પોલીસ કમિશન સુરત પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગેહલોત દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની નાર્કોટિક્સ સંપૂર્ણ નિષ્ઠા નાબૂદ કરવા માટે તેમજ યુવાદ નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરવા ઈસમો પર વોચ રાખી તે પ્રવૃતિ અટકાવવા ઝુંબે સ્વરૂપે કામગીરી કરવા સૂચના આપી હોય જેને લઈને ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન વામાંગ જામી નાયબ પોલીસ કમિશનર ઝોન થ્રી રાઘવ જૈન અને મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન આર આર આઈના માર્ગદર્શન હેઠળ લાલગેટ પોલીસની ટીમ પીઆઈ એનએમ ચૌધરી તથા પીઆઈઆરએમ મકવાણા દ્વારા પોલીસ ટીમને નાર્કોટિક્સ ડ્રગ્સનું વેચાણ કરનારની માહિતી મેળવવા સૂચના આપી હતી તે સમયે લાલગેટ પીઆઈ એનએમ ચૌધરીને વાતની મળી હતી કે ચોકબજાર ચાર રસ્તા નજીક તાપી નદીના પાડો પર ચૂંપડામાંથી ગાંજાનું વેચાણ થાય છે

तो जैसे ही लालगीट पुलिस स्टेशन की सर्वेलेंस टीम वहां पहुंची उन्होंने आसपास तपास किया और उन्हें पता लगा कि चौक चार रास्ता पर तापी किनारे के पास जो एक झोपड़पट्टी है वहां पे एक अजान्य पुरुष गांजा बेचने का काम कर रहा था तो उन्होंने वहां पर उसकी झड़ती की और उसके पास से लगभग नाइन्टी ग्राम गांजा मिला जिसका पूरा नाम है नरेंद्र ईश्वर भाई तो आरोपी की डिटेल्स इस तरह है कि उसका पूरा नाम नरेंद्र ईश्वर भाई है उम्र है सैंतीस वर्ष और वो मजदूरी का काम करता है और फिलहाल यहाँ पर नीलगिरी सर्कल निम्बायत का रहने वाला है जबकि इसका मूल वतन बिहार के एक बक्सर जिले का है तो इससे जो टोटल मुद्दा माल रिकवर हुआ है वो है एक 93 ग्राम गांजा एक मोबाइल फोन और कुछ कैश जिसकी कीमत छ हजार तीन सौ अस्सी रुपए है इस आरोपी से जब आगे की और तपास की कि इसके पास ये गांजा कहाँ से आया तो पता लगा कि उसने एक इंसान जिसका नाम जाकिर हुसैन उर्फ पप्पू भाई चांद मोहम्मद शेख है પોલીસ પોલીસની ટીમ પીઆઈન ચોધરી ના માર્ગદર્શન હેઠળ નાબૂદ કરવા મેદાને છે દરેક એક પછી એક નશાનો કાળો કારોબાર કરનારો પકડી પકડીયા પાત્ર ધકેલી ખરેખર લાલગેર પોલીસ સમાજ સેવા ઉમદા કામ કરી રહી છે